કેન્દ્રીય વિપક્ષના નેતા રાહુલ ગાંધીના મિસકોલ અને સહી ઝુંબેશ અભિયાન અંતર્ગત સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો ગુજરાત યુવક કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં ઊન ખાતે ચોર્યાસી વિધાનસભા યુવક કોંગ્રેસના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે કેન્દ્રીય વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીના મિસકોલ અભિયાન અને સહી ઝુંબેશને લોકો સુધી પહોંચાડવા માટે સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા

સમગ્ર દેશની અંદર ચાલી રહ્યું છે ત્યારે યુવક કોંગ્રેસે સમગ્ર ગુજરાતની અંદર દરેકે દરેક જિલ્લા વાઈઝ વિધાનસભા વાઇઝ શહેરોની અંદર વોર્ડ વાઇઝ તાલુકા વાઇઝ બુથની અંદર કાર્યકર્તા જઈ અને વોટ છોડ ગદી છોડ અભિયાન જે રહ્યું એ લોકો સમક્ષ મૂકે સમજાવે અને સમગ્ર દેશની અંદરથી પાંચ કરોડ સાઇન લઈ અભિયાનની અંદર આવતા દિવસોમાં રાહુલ ગાંધીજીના આગેવાની નીચે ચૂંટણી પંચને આવેદનપત્ર આપવાનું છે અને જે રીતે આ લોકો સત્તા ઉપર બેઠા છે આજ સમગ્ર ગુજરાતની અંદર સમગ્ર હિન્દુસ્તાનની અંદર તમામે તમામ સમાજ વર્ગ યુવાન મહિલા ખેડૂત આદિવાસી દલિત મુસ્લિમ સમાજ પાટીદાર સમાજ ક્ષત્રિય સમાજ તમામ વર્ગ નારાજ હોય છતાં પણ જો આ લોકો સત્તા ઉપર જો બિરાજમાન હોય એનું એનું મુખ્ય કારણ જે વોટચોર એના નારા હેઠળ આ લોકો જે સત્તા ઉપર છે એને આવતા દિવસોની અંદર કોંગ્રેસનો કાર્યકર્તા જનતાની અદાલતમાં જઈ જનતા સમક્ષ વોટ ચોરીનો મુદ્દો મૂકી અને આવતા દિવસોમાં મહાનગરપાલિકાનું ઇલેક્શન હોય લોકલ બોડી ઇલેક્શન હોય તો એની અંદર ભાજપનો સફાયો કરવાનું કામ કોંગ્રેસનો એક એક કાર્યકર્તા કરશે એ નેમ નીચે આજે અમે સુરતની અંદર ઊન ખાતે આજનો અમારો વોર્ડ ચોર ગતિશોડ અભિયાનનો કાર્યક્રમ હતો સમગ્ર દેશની અંદર મેં આપને વાત કરી સમગ્ર દેશની અંદર અત્યારે અભિયાન ચાલી રહ્યું છે ગુજરાતની અંદર દરેકે દરેક બુથ વાઇઝ તાલુકા વાઇઝ શહેરોની અંદર વોર્ડ વાઇઝ તમામ જગ્યાએ આપ આપ જુઓ તો અત્યારે આ આખું અભિયાન જે રહ્યું એ સમગ્ર દેશની અંદર એક જન આંદોલન બની ગયું છે એટલે આવતા દિવસોની અંદર પાંચ કરોડ સહી સાથે દિલ્હી ખાતે કૂચ કરશે કોંગ્રેસના તમામ કાર્યકર્તા લોકોને અપીલ કરવામાં કે ખાસ કરીને પોતાનું નામ ચેક કરે પોતાના મતદાર યાદી જે રહે એની કરવા માંગી ડુપ્લિકેટ નામો એકને એક નામના ચાર ચાર વ્યક્તિ ત્રણ ત્રણ વ્યક્તિ આ જે બીજેપીના જે મતદારો છે રહ્યા કે એ લોકો બોગસ વોટિંગ કરે છે અને ક્યાંક જે લોકોની નારાજગી હોય ક્યાંક વેપારીની ક્યાંક નારાજગી હોય છતાં પણ આ લોકો જો સત્તા ઉપર આવતા હોય તો આવું ક્યારેય શક્ય નથી માત્ર બોગસ વોટિંગ અને વોટ ચોરીના માધ્યમથી આ લોકો સત્તા ઉપર બેઠા છે